રાજકોટમાં બનેલ TRP ગેમઝોનમાં બનેલી દુર્ઘટના મામલે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. ગત 25 તારીખે બનેલી ગોજારી ઘટના ગેમઝોન અગ્નિકાંડમાં અનેક લોકોના જીવ ગયા છે. હજુએ કેટલાક પરિવારોને પોતાના સ્વજનના મૃતદેહ નથી મળ્યા. ગેમઝોનમાં જ્યારે આગ લાગી ત્યારે ફાયર સેફ્ટીની કોઈ વ્યવસ્થા ન હતી, તેમજ અંદર પેટ્રોલ ડીઝલનો મોટો જથ્થો પડ્યો હતો. તેને લઈને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને લોકો મોતના મુખમાં ધકેલાયા હતા. ત્યારે આ બેદરકારીને લઈને તાલુકા પોલીસ મથકમાં 6 સામે ગુનો નોંધ્યો હતો, જેમાંથી 5 આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. આ મામલે કલેક્ટરશ્રીએ જણાવ્યું છે કે અગ્નિકાંડ મુદ્દે યોગ્ય તપાસ થશે અને હાલ તપાસ બે પાસામાં ચાલે છે. પુરવઠા વિભાગની હાલ પેટ્રોલના જથ્થા માટે તપાસ કરે છે, તો પોલીસ લોકોના મોત મામલે ગેમઝોન માલિકો, સંચાલકો સહિતનાઓ સામે તપાસ કરે છે, તેમ કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ જણાવ્યું હતું.
એમાં લોકમુખે તથા મીડિયા આઉટલેટ્સથી આજે સમાચાર મળે છે કે ત્યાં પેટ્રોલનો જથ્થો હતો, એ દિશામાં પુરવઠા તંત્રને તપાસનો આદેશ આપેલું છે. એ લોકોએ ત્યાં સ્થળ વિઝિટ કરી છે તથા એફએસએલ સાથે પણ એ લોકો સંપર્કમાં છે. એમાં જે રીતે એફએસએલમાંથી રિપોર્ટ વગેરે આવશે, એ લોકો પોતાનો અહેવાલ જે છે ઇન્વેસ્ટિંગ ઓથોરિટીઝને સોંપશે. આંકડો 27નું છે અને 27એ 27 જે બોડીઝ છે એમના ડીએનએ જે છે એ મેચ થઈ ગયા છે. ત્યારે આંકડો 27નો છે.
સર, એ
તપાસ બે લેવલે થઈ રહી છે. એક એસઆઈટીની તપાસ થઈ રહી છે, બીજી જે છે એ જે ફોજદારી કેસો થયા છે એમાં જે ઇન્વેસ્ટિંગ ઓફિસર છે તેઓ શ્રી તપાસ કરી રહ્યા છે. તપાસ હાલમાં ચાલુમાં હોય એ બાબતે કંઈ કહેવાનું ઉચિત નથી. જી, એ લોકોએ સ્થળ તપાસ કરી છે અને પોતાનું જે અહેવાલ છે એ લોકો એફએસએલ સાથે અને એ બધું ટેલી કરી એ લોકો ઇન્વેસ્ટિંગ ઓફિસરશ્રીને આપશે.
છે કેમ કે ઘટનાને
એ જ પુરવઠા વિભાગ તપાસ કરી રહ્યું છે. એ બધી દિશામાં તપાસ ચાલુ છે.
સર, આપ તો જાણો છો.
સર, આમાં પુરવઠા વિભાગની જવાબદારી આવે તો પુરવઠા વિભાગ શું તપાસ કરશે? પોતાની સામે થોડી તપાસ કરશે?
અત્યારે એમાં જે વાત છે જથ્થાની, એ બધું એસર્ટન ફેક્ટ્સ તો કરવા પડે, કારણ કે હવે કેટલો હતો, કારણ કે મોસ્ટ ઓફ બધું બદલી ગયું છે, એટલે એમાં એ બધા પાસાઓને ધ્યાને લઈ એ લોકો કરી દે.
સાહેબ, મૂળ વાત જથ્થો હતો કે નહીં? એ નહીં, અંદર જથ્થો હતો કે નહીં?
I think we are repeating the same thing ના. હવે એ જ તો તપાસ થાય પછી ખબર પડશે ને. I think now we are repeating the same thing, so
sir, અત્યારે
sir, કેટલા લીટર પેટ્રોલ, સર, કેટલા લીટર પેટ્રોલ છે?
હવે કંઈ બીજું નહીં. એ બધું તપાસ હેઠળ છે, તપાસ હેઠળ છે બધું.
સર, કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો? ને કેટલા લીટર તમારી પાસે નિયમ, પણ નિયમ તો છે ને, પણ નિયમ છે કેટલા લીટર પેટ્રોલ રાખી શકે છે લોકો વાહન સિવાય?
એ પુરવઠા વિભાગ જે પોતાની અહેવાલમાં બધું બતાવશે. એ પુરવઠા પોતાની
સર, ગો કાર્ટિંગ ચાલતું હતું, એમાં કોઈ નિયમો છે કે આટલા લીટર પેટ્રોલ રાખી શકે કે એવું?
પુરવઠા તંત્ર જે છે એ આપને જવાબ આપી શકશે.
સર, 4 વર્ષથી પુરવઠા વિભાગ શું કરતું હતું?
એનું તપાસ ચાલે છે. પુરવઠા જે તંત્ર છે એ એની વિગતવાર જો રિપોર્ટ છે એમાં આપને જવાબ.